નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી કરતા જણાવ્યું છે. હવામાન નિષ્ણાંત જણાવ્યું છે કે એપ્રિલના પહેલા અઠવાડિયામાં હવામાનમાં પલટાવ આવવાની શક્યતા જણાવી રહ્યા છે, જેમાં ચારથી છ એપ્રિલ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં વધારે ઘાટા વાદળો છવાઈ શકે છે જેવી શક્યતા ઊભી થવાની શક્યતા છે. પરંતુ દરમિયાન આ માવઠા જેવો માહોલ બનશે અને આ પરેશ ગોસ્વામી મોટી આગાહી કરતા જણાવ્યું છે. માવઠાની મોટી શક્યતા પણ વ્યક્ત કરતા જણાવ્યું છે. પરેશ ગોસ્વામી મોટી આગાહી કરતા જણાવ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે બારથી ચૌદ એપ્રિલ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, જેમાં બાવીસથી ત્રેવીસ એપ્રિલ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે જે આવવાની શક્યતા છે. જે આ ઉપરાંત ત્રેવીસથી પચીસ એપ્રિલ સમયગાળામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની તેવી અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી કરતા જણાવ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બારથી ચૌદ એપ્રિલ વાદળછાયું વાતાવરણ રહેશે અને ત્રેવીસથી પચીસ એપ્રિલ સમયગાળામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવી પણ આગાહી કરતા જણાવ્યું છે. અને વાતાવરણમાં અચાનક પલટાવ આવશે જે બાવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન, જે આઠ એપ્રિલ ગુજરાતમાં તાપમાન ઊંચું જવાની પણ શક્યતા છે, જે એક એપ્રિલથી ત્રણ એપ્રિલ દરમિયાન ગરમીની સાથે ઊંચા ઘાટા વાદળો પણ છવાઈ શકે છે. છેલ્લા આઠ અઠવાડિયા દરમિયાન સંભાવનામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, જેમાં શરૂઆત ચાર એપ્રિલ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અથવા શક્યતાઓ એક દેખાઈ રહી છે, જે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરતા જણાવ્યું છે. આઠ એપ્રિલ ગુજરાતમાં તાપમાન ઊંચું પણ જવાની શક્યતા વ્યક્ત કરતા જણાવ્યું છે, જે અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરતા જણાવ્યું છે. અને ચાર એપ્રિલ કચ્છ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં વાદળ ઘાટા વાદળો છવાઈ શકે છે તેવી પણ આગાહી કરી છે.
આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.